મમ્મીને ઇન્જેક્શન દઈ દે હે.
નહીં, મને બીક લાગે.
હાલ હું પકડી રાખું, દઈ દે.
એ બાપા, નહીં ડોક્ટર સાહેબ,
દઈ દે, દઈ દે. ડોક્ટર સાહેબ, દઈ દો ઇન્જેક્શન.
ડોક્ટર સાહેબ મારવા માંડે છે, રી ચડે ને.
કાલનો પ્લાન કંઈક કર્યો છે, કાલ બહાર ફરવા જવાનો. એવી એવી જગ્યાએ જવું છે ને કે જ્યાં તમને આમ બહુ મજા આવી. તો ચેનલ સબસ્ક્રાઇબ અત્યારે જ કરી દો, ન કરી હોય તો બેલ આઇકન દબાવી દેજો. એટલે તમારે આવવું છે ને?
હા, મેં આઉંગા જરૂર, ચોક્કસ મારે આવવું જ છે તમારે.
વાહ ભાઈ વાહ. જય સોનલમાં, જય મોગલમાં, હંધે ડાયરન જાજાથી રામ રામ. કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે. કાયમની જેમ આજે હવાર પડી ગઈ ને હવારના 11:30 આજ તો બ્લોગ શરૂ કરું છું. હવારમાં નથી કરતો, બપોર થવા આવી છે જો કે. અને યુગરાજભાઈ છે ને, એના મમ્મી ટ્યુબ લગાડે છે. શું થયું યુગરાજભાઈ, પડી ગયા હતા ને કાલ?
કાલે એને હાથમાં ઓલો ડબ્બો પતરાનું વગાડ્યું ભાઈ, લોહી.
કાલ ભાઈ છે ને પડી ગયા હતા, બહુ ઠેકડો બહુ ઝાઝો માર્યો, કારણ કે પગમાં ઓલી નળી આવી ને ઓલા ટાંકાની, એટલે પડ્યો પડ્યો એવું પતરું હાથમાં વાગ્યું, પતરું વાગ્યું એટલે લોહી નીકળ્યું, એટલે ઘડીક રોયો. કેમ છે મેડમજી? ગુડ મોર્નિંગ ને જય માતાજી.
જય માતાજી.
શું છે આજ કઈ નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં, જો રસોઈ પાણી કરીને બેઠા છો ને તમે આવ્યા વિડીયો.
એટલે સારું થયું ને આવ્યા તો? કઈ ડિસ્ટર્બ નથી થયું ને?
ના ના, કંઈક બીજું હતું પછી.
ડિસ્ટર્બ થયું હોય તો કહેજો.
ના ના, કાંઈ નહીં.
એમાં એવું થયું છે, મેડમને જવું હતું બાથરૂમમાં, પણ બાથરૂમમાં હું ઘરી ગયો એટલે વહેલો હું નાહી લીધો એની પહેલા. અને ભાઈજાન, 5 લીટર મોકલાવું મારા વાલા?
મારે નાવું છે. 5 લીટર હું 1 લીટર પાણી નથી અત્યારે પાણી.
પાણીની ભાઈ હમણાં બહુ તંગી છે, લાઈન તૂટી પછી પાણી. સરપંચ આ વિડીયો જોતા હોય તો પાણીનું કંઈક કરજો ભાઈ, પાણી નથી આવતું. આ ખુરશીમાંથી અહીંયા વયો ગયો. બોલ બોલ.
તો હું એ કહેવા માંગુ છું કે જે વિતરણ વ્યવસ્થા છે ને હમણાં હાવ ખોરવાઈ ગઈ છે.
હા,
સવારમાં પાણી 5:30 આપે છે તો કયા ક્યારેક 6 વાગે આવે છે, અને એ પણ મજાક પૂરતું 15 મિનિટ પાણી આવે, એમાં ટાંકી ક્યારે ભરાય?
પાણી તો ભાઈ વરસાદ તો આ વર્ષે સારો થયો છે, પણ હવે પાણી થોડુંક ઓછું આવે. મિત્રો, બીજી એક વાત કરું તો યુગરાજભાઈ છે ને દાદા બહુ સાંભળે. દાદા આજ ગયા છે બગસરા, પપ્પા સવારમાં બગસરા ગયા છે, હજી આવ્યા નથી. એટલે યુગરાજભાઈ મને વારે વારે ક્યાંક દાદાને ફોન કરી દો. દાદાને ફોન કરવો દીકુડી? હે દાદા વગર તને નથી ગમતું?
બોલ. દાદા.
દાદાને ફોન કરવો છે, વાત કરવી છે તારે?
પછી એને કેવું ખબર, આ બોટલમાં પાણી પીવું છે, સીસામાં, ગ્લાસમાં નહીં.
હા,
એટલે આ મને ભરાવડાવ્યો છો અત્યારે.
આમ જો, આમ જો, આમ જો, આવા બધા લખણ કર્યા રાખે. અત્યારે યુગરાજભાઈ બની ગયા છે ડોક્ટર, અને હમણાં જોઈ છે ને મમ્મીને ઇન્જેક્શન દઈ દે હે.
નહીં, મને બીક લાગે.
હાલ હું પકડી રાખું, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે.
એ બાપા, નહીં ડોક્ટર સાહેબ, નહીં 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 નહીં
ડોક્ટર સાહેબ, દઈ દો ઇન્જેક્શન.
ડોક્ટર સાહેબ મારવા માંડે છે, મારે રી ચડે ને. આમ જો, આમ જો, જો છમ જ કરવાનું હોય ડોક્ટર સાહેબ, મારવાનું ન હોય. અમે
જ્યોતિદાનજી, 5 લીટર મોકલાવું મારા વાલા?
બોલો. મોકલાવી દો ને, કીધું ના તો કયો છો.
હમણાં ઉપડી ગયું છે એનું.
હા, એ બધું ઉપડી જાય.
ભાઈ એક હમણાં ટ્રેન્ડિંગમાં હાલે છે સોશિયલ મીડિયામાં, 5 લીટર મોકલાવું મારા વાલા. ઉપડી જાય એનું ઉપડી જાય ભાઈ, સોશિયલ મીડિયામાં કઈ કહેવાતું નથી, કઈ નક્કી નહીં. કેમ ભાઈ?
ના ભાઈ, બોલે તેના બોર વેચ.
તો મિત્રો, કેટલા દિવસથી મેં તમને માતાજીના દર્શન નથી કરાવ્યા અને તમે પાછા સંભાળતા નથી. તો પેલા માતાજીના આપણે દર્શન કરી લઈ.
જય માંડળાવાળીમાં કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. ઇન્દુબાની અપડેટ લઈને તો ઇન્દુબા અત્યારે જો ચૂલા ઉપર પાણી ગરમ કરે છે. ઇન્દુબા, જય માતાજી.
જય માતા, જય મોગલમાં, જય બાપા સીતારામ.
જય મોગલમાં, જય સોનલમાં, બાપા સીતારામ.
ને હવે ભૂખ લાગી છે, ગોદડા ધોયા, થાકી ગયા છે ઈ.
ભૂખ લાગી ગઈ, થાકી ગયા એમ ને?
અને જો
મમ્મી ભાઈ હમણાં ડેઈલી એક એક ગોદડું ધોયે છે એટલે થાકી ગયા છે.
અને જ્યોતિભાઈ કહે છે કે મારે નાવું છે, તો ગરમ પાણી કરું છું.
તો હવે તો ભાઈ ઘડિયાળમાં વાગી ગયા છે 12:15 અને અહીંયા જો બાજરાના મઢા બને છે. બાજરાના અને જાહેરના બે ભેગો લોટ દળાવ્યો ને.
હા, મામા હમણાં લોટ દળાવીને લાવ્યા ને તો મામાને બહુ ભાવે બાજરાનો રોટલો, તો અત્યારે એને હાટું કરી દઉં. મેં કીધું આપણે તો જમી લીધું.
સરસ સરસ. જો બાજરાનો મઢો બને છે. મઢો, બાઢો કે મઢો?
બાઢો.
મઢો નહીં, મઢો, બાઢો નહીં, મઢો.
બાઢો. તો તમે મઢો રાખો, અમે બાઢો રાખીએ.
તો મિત્રો ઘંટીમાં અત્યારે દળવાનું ચાલુ કર્યું અને લાઇટ વહી ગઈ. હે પપ્પા, ચાલુ કર્યું, લાઇટ વહી ગઈ.
હા, ઘંટીમાં છે ને ચાલુ કર્યું ને બે ડબ્બા દળાણા ને તો લાઇટ વહી ગઈ, કારણ કે લાઇટનું તો બધું એવું રહ્યું ને.
હા, ના યુગભાઈ, તમે બહાર જાઓ ને એટલે એટલો બધો ઓલો થાય છે ને કે દાદા ક્યાં ગયા, દાદા ક્યાં ગયા.
એમ કહેતો હતો મને, હે પણ હું યુગભાઈ આટલું છે ને બાજરો અને જાહેર મિક્સ કરી અને જાડું ધાન્ય સારું આવે નાના બાળકોનું પોષણ માટે, એટલે બગસરા ગયો તો દળાવવા ભાઈ હાટું.
હા, અમારી ઘંટી છે ને ભાઈ, એમાં બાજરો ને જાહેર નહીં હાલતું નથી, એટલે દળાવા બગસરા અમારે જવું પડે છે. તો એવી કંઈક સિચ્યુએશન છે. અને મેડમજી શું કરો છો રસોડામાં?
યુગભાઈ માટે લાળિયું.
હે, લાળિયું એ વળી કેવું હોય?
લાળિયું. તમે ખાધું કોઈ દી?
લાળિયું તો ગોળનું અને ઘીનું હોય, એ લાળિયું
હા, એ જ પોતે.
એ જ પોતે ને.
લાળિયો ઈ જ તે, ઈ પોતે જ તે.
તમે નાના હતા ને તો ઘણું.
ને આ તો સુરમું છે, ક્યાં લાળિયું છે?
બાજરાના રોટલાનું લાળિયું છે. બધાયનું લાળિયું થાય. રાજગરાના લોટનો શીરો કરીને એને લાળિયું કહેવાય હોતે.
બરોબર, સારું સારું. લાળિયું યુગભાઈને ખવડાવે છે. અને ઇન્દુબા તમે?
એટલે રોટલી ભાખરી, એટલે બાજરાનો રોટલો ઘી ગળ ગરમ કરીને ફેણ મળે ને વળવા, એટલે એ લાળિયું કહેવાય.
હમ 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 હમ
એ છોકરાને ખવડાવીને તો સારું. એટલે એ હેવાયો છે, બાજો બાજો કરે છે.
હમ બાજરાનો એવાયો થયો છે હમણાં.
હા, એટલે બાજરાની ભૂકલી કરીને નાખી દે ને મારી પાસે.
તો મિત્રો કાલનો પ્લાન કંઈક કર્યો છે, કાલ બહાર ફરવા જવાનો. એવી એવી જગ્યાએ જવું છે ને કે જ્યાં તમને આમ બહુ મજા આવી જાય. તો તમારા માટે Surprise છે. કેમ ભાઈ?
લગભગ કાલનો વ્લોગમાં તમે જે જોવો ને એ તમે ક્યારેય જોયું નહીં હોય એવો મારો અંદાજ છે.
જોયું તો હશે પણ આપણે લઈ આવશું ને મજા આવશે.
થોડુંક આ અમુક યુટ્યુબર પાસે તમે જોયું હોય છે. અને ટ્રાવેલિંગ વ્લોગ છે સંપૂર્ણ, અને એકદમ નેચરની નજીક અમે જઈ રહ્યા છીએ.
હા ભાઈ, એકદમ કુદરતી પ્રકૃતિના ખોળામાં જો કે જાય છીએ અમે અને બહુ મજા આવશે કાલના વ્લોગમાં. તો ચેનલ સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દો, ન કરી હોય તો બે લાઇકન દબાવી દેજો. બાપા રેડી છો કાલ જવા માટે?
હા, કાલ જવા જ છે. કાલે ઘણા ટાઈમથી આપણે વિચાર કરીએ છીએ કે નેચરલી કુદરતના ખોળે ક્યાંક જવું છે, નેચરલી વાતાવરણમાં.
હા,
એટલે કાલ જવાનું તો ફાઇનલ સવારે છે, સન્ડે, રવિવાર.
એટલે તમારે આવવું છે ને?
હા, મેં આવુંગા જરૂર, ચોક્કસ મારે આવવું જ છે તમારી હારે ફરવા જવા
વાહ ભાઈ વાહ, બરોબર છે.
પપ્પાએ હા પાડી દીધી છે, પપ્પાએ આવવાના છે. અને ભાઈ આપણે ત્રણ જણા જાવું.
પપ્પા એકવાર જી આવ્યા છે. હા.
તો મિત્રો, ગેસ કરો અમે કેવી જગ્યાએ જાય છીએ અને શું કરવા જાય છીએ ને એ તમારે ગેસ્ટ કરવાનું છે. તો ઇન્દુબા,
તો મને તો કયો, કઈ જગ્યાએ જવાનું?
એ Surprise છે, તમારે વિડીયોમાં જોવાનું છે.
હે?
હા, કહેવાનું નથી કોઈને.
તો વિડીયોમાં ખબર પડશે.
વિડીયોમાં ખબર પડી જશે.
તો કાલે જવાનું?
અને હા, અને ભાઈ મેળ આવે ને તો એક રાત રોકાવું હોય જોઈ છી, કારણ કે હવે સમય સંજોગ ઉપર છે બધું.
હા. હા.
અને કા એક દિવસમાં વહી આવશું ને કા પછી રાત રોકાવું, બરોબર?
તો આપણા હગા સંબંધી ત્યાં જવું છે કે દેવ દર્શને જવું છે?
એ બધું Surprise છે ઇન્દુબેન.
પછી કહેવાનું. અરે પણ મને તો વાત કર ભાઈ.
પછી કેવું તમને, સમય આવશે ને ત્યારે, સમય વર્તે સાવધાન, સમય આવશે ત્યારે તમને કેવું.
કઈ કહેવાનું, અગાઉ નહીં?
યસ, નહીં, અગાઉ નહીં.
ઠીક, પણ મને અગાઉ વાત કરી કે જવાનું છે.
સોરી ઇન્દુબેન. હા,
આ ભલે જાજો, તમને ખમા, જય માતાજી.
હજી તો વાર છે, કાલ જવાનું છે.
આ પણ જાજો જાજો, નહીં ના પાડું, જાઓ જાઓ જાજો કે જાજો.
ડાય એ ડાય. તો જો ભાઈ, અહીંયા ઘંટીમાં દળવાનું કામ ચાલુ છે. ભાઈ, હું આવ્યો છું અમારી અગાસી ઉપર અને જો ભાઈ એનું વાતાવરણ, થોડો થોડો તડકો છે. ભાઈ, તું અહીંયા હું બેઠો છો?
બેઠો છું અહીંયા આમ શાંત.
તને ખબર છે આઈફોન 16 લોન્ચ થયો?
હા, આઈફોન 16 પ્રો મેક્સ, 60 અને પ્લસ ત્રણ આઈફોન લોન્ચ થયા છે. અને બીજું કે છે એપલની જે વોચ છે ને અલ્ટ્રા 10, એ લોન્ચ થઈ છે. અને એપલ વાળા એપલ એરબડ લોન્ચ કર્યા છે નવા.
બરોબર, વોચ એ લોન્ચ થઈ.
ત્રણ.
તો શું કરવાનું છે? 16 લઈ લેવો છે? અપગ્રેડ કરી દેવો?
16ની એક શોરૂમ કિંમત જોઈએ ને તો 80,000 છે.
તો ન લેવાય, ન લેવાય ભાઈ, 80,000માં ન લેવાય.
અને પ્લસની જોઈએ તો 90,000 છે ભાઈ.
ઓહો હો હો, ભાઈ બજેટ બહુ બહુ જાજુ વધી ગયું છે, તો કેન્સલ ભાઈ આઈફોન લેવાનું. આપણે એક તો છે, બરોબર.
આ આઈફોન વાળા છે ને દર વખતે કરકસરમાં તો માહેર છે, તમે જોવો જ છો. આ વખતે એણે છે ને સ્ટીકર ને બીજું જે હોય ને જે એનો કોડ વાયર એ પણ નાનો કરી નાખ્યો છે.
બોલો, અગાસી ઉપર તો ભાઈ બહુ તડકો છે. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.